ઉત્તર પ્રદેશના અયોધ્યા શ્રી રામલલ્લા જન્મ પાવન ધરા પર સૌરાષ્ટ્ર કડવા પાટીદાર ભવન નિર્માણને લઈ રાજકોટ ખાતે સૌરાષ્ટ્ર કડવા પાટીદાર દ્વારા ચાલો એક દીવડો હું પણ પ્રગટાવું થીમ આધારિત શ્રી રામધૂન સાથે મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બિન રાજકીય કાર્યક્રમમાં કેન્દ્રીય મત્સ્ય અને પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સરદાર નગરી સુધી યાત્રા પૂર્ણ કરનાર યાત્રિકોને વાસ્તવિકતા રજૂ કરી હતી, જે એકવાર જરૂરથી સાંભળવું. એક તરફ વિપક્ષ જ્યારે શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોવાનું ટાળીને આમંત્રણને અવગણ્યું હતું, તેવા સમયે ભરૂચ કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રતિમાથી સરદારનગરી બારડોલી સુધીની યાત્રા દરમિયાન વિપક્ષ congress જરૂર આત્મમંથન કરવા મજબૂર કરે તેવું સંબોધન રાજકોટ ખાતે યોજાયેલી બિન રાજકીય કાર્યક્રમમાં કેન્દ્રીય મત્સ્ય અને પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું સામે આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલ પાટીદાર સમાજમાંથી આવતા દેશના યશસ્વી લોકો મહાન નાયક રહ્યા છે, જેમણે રાષ્ટ્રહિત ભાવનાની આઝાદીના સાઠ વર્ષ બાદ અવગણનામાં આવી હતી, ત્યારે પાછલા એક દશક દુનિયાની સૌથી ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રતિમા સ્થાને પ્રસ્થાપિત કરી રાષ્ટ્રનેતાના યોગદાનને બિરદાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા દસ રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલા નામની જાહેરાત કરાઈ છે, ત્યારે છ દશક સુધી સત્તા પર રહેનાર વિપક્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સરદારનગરી બારડોલી સુધી યાત્રા કરી હતી. તેવા લોહ પુરુષ આંગણે જ્યારે પહોંચ્યા હતા ત્યારે કેન્દ્રીય મત્સ્ય અને પશુપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલાનું સંબોધન એકવાર જરૂરથી સાંભળવું રહ્યું.
અમારી સામે તો આક્ષેપો હતા, તો ભારતીય જનતા પાર્ટી સામે તો કે આ લોકો ચૂંટણી આવે તે જ રામ મંદિરની વાત લઈને આવે છે. રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે. આવી ગઈ નોતરાય મોકલ્યા, કરમની કઠણાઈ વાળા આવ્યા નહીં. ના ધીરુભાઈ, આને કરમની કઠણાઈ કહેવાય. એણે રામ મંદિરની પ્રતિષ્ઠાનું નોતરું નથી ઠુકરાવ્યું, એમણે આ દેશની ભાવનાઓને ઠોકર મારી છે. આખો દેશ જોઈ રહ્યો છે. કોણ જાણે શું થયું છે. મને એમ લાગે છે કે જયરામભાઈ, આ ઓફિશિયલ ચૂંટણીની સભા નથી, જાજુ વેતરાઈ જવાની મને બીક લાગે છે. જય હો, તમારી સમજદારીને ધન્યવાદ. હજી આ લોકો સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે જઈને ફોટો પડાવ્યો હોય એવી એકેય સેલ્ફી મેં નથી જોઈ. એક જણાને મેં નથી ત્યાં જતો પડ્યો. કેવી એને એને અમે હું તો સમાજ જીવનની અંદર સ્વીકાર કરું છું જાહેરમાં કે સરદાર સાહેબ ભાજપના નહોતા ભાઈ, સરદાર સાહેબ શુદ્ધ કોંગ્રેસી નેતા હતા, પણ સરદાર સાહેબ દેશના નેતા હતા.
એમનું તમે તો કાંઈ ન કર્યું. મોદી સાહેબે સરદાર સાહેબના વ્યક્તિત્વને છાજે એવડી પ્રતિમા બનાવી. એક જ ટાઇટલ આપી શકે. એનું વર્ણન તો ઘણું બધું છે ને જે લોકોએ જોયું છે ને બધાને એમાં વર્ણનમાં જવાની જરૂર નથી, પણ દુનિયામાં સૌથી ઊંચી મૂર્તિ અમારા સરદાર સાહેબની છે એમ કહેવાનું આપણને સદભાગ્ય મળ્યું. હજી ન્યા નથી આંટો મારતા, બોલો એમાં હું વાંધો છે એ મને નથી સમજાતું. તો સરદાર સાહેબમાં ન જતા હોય રામમાં હેના આવે, એના ધોખા ન કરાય.